આ વિડીયોમાં જાણીશું કે નવરાત્રિની આઠમ અને નોમ ક્યારે છે. તો આસો સુદ આઠમની તિથિનો પ્રારંભ થશે તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર સાંજે ચાર વાગ્યાને એકત્રીસ મિનિટે, જે આ તિથિ પૂર્ણ થશે તારીખ ત્રીસ સપ્ટેમ્બર સાંજે છ વાગ્યાને છ મિનિટે. ઉદયાતિથિ અનુસાર અષ્ટમી તિથિ તારીખ ત્રીસ સપ્ટેમ્બર મંગળવારના રોજ ગણાશે. અહીં ખાસ જણાવવાનું કે જે ભક્તો આઠમની તિથિના નિવેદ સાંજના અથવા રાતના કરતા હોય તેમને સોમવારે કરવા અને જો બપોરે થતા હોય તો મંગળવારે કરવા. કન્યા ભોજન અને પૂજન પણ મંગળવારે કરી શકાશે. હવે જોઈએ નવમી તિથિ ક્યારે છે. તો નવમી તિથિનો પ્રારંભ થાય છે તારીખ ત્રીસ સપ્ટેમ્બર સાંજે છ વાગ્યાને છ મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ એક ઓક્ટોબરે સાંજે સાત વાગ્યાને એક મિનિટે. આ સંજોગોમાં નવમી તિથિ તારીખ એક ઓક્ટોબરને બુધવારના રોજ ગણાશે. આ દિવસે પણ કન્યા પૂજન કરવું ઉત્તમ ગણાય છે. આશા રાખું છું કે હવે અષ્ટમી તિથિ અને નવમી તિથિ ક્યારે છે તે અંગેની ભક્તોની મૂંઝવણ દૂર થઈ ગઈ હશે. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.